Morbi Jalaram પ્રાર્થના મંદિર દ્વારા વિવિધ પ્રકારની માનવ સેવા કરવામાં આવે છે, જેમાં બિનવારસી મૃતદેહના અંતિમ સંસ્કાર, વૈકુંઠ રથ સેવા, શબવાહિની, મેડિકલ કેમ્પ, કુદરતી આફત સમયે માનવ સેવા, નેત્રમણી, નેત્રયજ્ઞ જેવી સેવા પ્રદાન કરવામાં આવે છે. અયોધ્યા ખાતે પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો, ત્યારે જિલ્લાના કારસેવકોને સન્માનિત કરવાની શ્રી જલારામ પ્રાર્થના મંદિરની નૈતિક ફરજ સમજી શ્રી જલારામ પ્રાર્થના મંદિર મોરબી દ્વારા મોરબી જિલ્લાના વર્ષ 1990 તથા 1992ના કારસેવકોનું સન્માન સમારોહનું અનન્ય આયોજન કરવામાં આવ્યું હતું. મોરબી જિલ્લા તથા મોરબી શહેરના કુલ 97 કારસેવકોને સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાએ શ્રી જલારામ પ્રાર્થના મંદિરે ઉપસ્થિત રહી તમામ કારસેવકોને વોલ ક્લોક ભેટ સ્વરૂપે આપવામાં આવી હતી.
જય શ્રી રામ, જય જલારામ.
ગર્ભગૃહમાં
શ્રી જલારામ પ્રાર્થના મંદિર મોરબી દ્વારા આજ રોજ મોરબી જિલ્લાના મોરબી શહેરના વર્ષ 1990 તથા 1992ના કાર સેવકોના સન્માન સમારોહનું અનન્ય આયોજન કરવામાં આવેલ છે.
છેલ્લા 4 મહિનાની અંદર પૂજારીને કીધું થોડી પેટી ઓછી થાય પછી હું તમને સામેથી ગોતું. રોજ 1.5થી 2 લાખ લોકો આવે છે. અયોધ્યાના રામ મંદિરમાં 2 લાખથી ઉપર રોજ આવતા લોકો આવે છે ભગવાનના દર્શન કરવા.
શ્રી જલારામ પ્રાર્થના મંદિર મોરબી દ્વારા વિવિધ પ્રકારની માનવ સેવા જેવી કે બિનવારસી મૃતદેહના અંતિમ સંસ્કાર, વૈકુંઠ રથ સેવા, અંતિમ યાત્રા બસ, શબવાહિની સેવા, દરરોજ બપોરે તથા સાંજે પ્રસાદની વ્યવસ્થા, પદયાત્રીઓની સેવા, અસ્થિ વિસર્જન, મેડિકલ કેમ્પ, કુદરતી આફત સમયની સેવા તેમજ નેત્રમણી નેત્રયજ્ઞ કેમ્પની સેવાઓ પ્રદાન કરવામાં આવી રહી હતી.
એક પ્રકારનું વાતાવરણ નરેન્દ્રભાઈ જ્યારે આવ્યા, પ્રાઇમ મિનિસ્ટર બન્યા, જનસંઘના જે હિન્દુ સમાજને જાગૃતિ કરવા માટે જ્યારે સમગ્ર સમાજ એક થઈ ગયો, જે સમયમાં આ રામ જન્મભૂમિનું મંદિરની જે પ્રાણ
પરંતુ જ્યારે અયોધ્યાની અંદર માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના વડપણ હેઠળ જ્યારે પ્રભુ શ્રી રામના મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો અને એમાં પહેલો થાળ મારા વીરપુરના જોગી જલારામનો જ્યારે થતો હોય તો મોરબી જલારામ પ્રાર્થના મંદિરની એ નૈતિક ફરજ બનતી હતી કે કાર સેવકોના સન્માનનો કાર્યક્રમ યોજે.
મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નથી, ધર્મની જાગૃતિનો જો આ સમાજ એક થાય તો આ વિશ્વની અંદર આ સમાજના કારણે, નરેન્દ્રભાઈના કારણે એક પણ ધર્મને કારણે આવા કોઈ પણ લોકો ચૂકાશે નહીં.
તો મોરબી શહેરના 97 જેટલા કાર સેવકો આજે જલારામ પ્રાર્થના મંદિર ખાતે એકત્રિત થયા છે. તેમને સન્માન પત્ર અર્પણ કરી તેમનું સન્માન કરવામાં આવ્યું. તે ઉપરાંત મોરબી માળિયા વિસ્તારના લોકલાડીલા આપણા ધારાસભ્ય શ્રી માનનીય શ્રી કાંતિભાઈ અમૃતિયા દ્વારા દરેક કાર સેવકોને ઘડિયાળ પણ અર્પણ કરવામાં આવી.
ને આપણે જોયું છેલ્લા 10 વર્ષની અંદર નરેન્દ્રભાઈના વખતમાં
દરેક મહાનુભાવો માટે મહાપ્રસાદની વ્યવસ્થા પણ જલારામ પ્રાર્થના મંદિર ખાતે રાખવામાં આવેલ છે. નિર્મિત કક્કડ, પ્રમુખ, શ્રી જલારામ સેવા મંડળ, મોરબી.
જે કઈ મુસ્લિમ સંસદ સભ્યો હતા.